ઉકાઈ જળાશયમાં કપડાં બદલતી મહિલાની ફોટોગ્રાફી પ્રકરણમાં છ શખ્સોની ધરપકડ. તાપી જિલ્લાના ઉચ્છલના થૂટી ગામ નજીક ઉકાઈ જળાશય વિસ્તારમાં તારીખ 18/5/2025ના રોજ બપોરે કારમાં થૂટી ગામે તાપીના ફુગારામાં સુરતથી ફરવા આવેલા પરિવારની કપડાં બદલતી મહિલાની ફોટોગ્રાફી કરવા બાબતે બબાલ થઈ હતી, જેમાં સુરતથી આવેલા સ્ત્રી પુરુષોને 15 જેટલા મુસ્લિમ શખ્સોએ ઢોરમાર મારતા તે પૈકીના કેટલાક સુરતની કિરણ હોસ્પિટલ દાખલ કરાયા હતા. આ ઘટનામાં કિરણ હોસ્પિટલનો ડ્રાઈવર પણ ભોગ બન્યો હતો. આ ઘટના સંદર્ભે વિડીયો વાયરલ થતા ગતરોજ તાપી પોલીસે પત્રકાર પરિષદ યોજી હતી. પકડાયેલ છ જેટલા આરોપીઓના ફોટા સાથેની વિગત જાહેર કરી હતી.
તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થૂટી ગામ ખાતે બે પક્ષો વચ્ચે એક મારામારીનો ગત 18 તારીખે એક બનાવ બનવા પામેલ છે. જેની વિગતવાર આપણે જોઈએ તો થૂટી ગામ ખાતે તાપી નદીના કાંઠે એક હરવા ફરવાનું સ્થળ છે, જ્યાં બહાર ગામથી બે પરિવાર આવેલ, જેમાં એક પરિવાર ભરૂચનો હતો અને એક સુરતનો હતો. જેમાં મહિલાઓ જ્યારે નહાતી હતી ત્યારે તેનો વીડિયો ઉતારેલ છે એવી શંકાના આધારે મોબાઈલ ચેક કરવા માંગતા બંને પક્ષો વચ્ચે માથાકૂટ થયેલ અને એ લડાઈમાં પરિણામેલ, જેમાં સુરતથી આવેલ પરિવાર દ્વારા રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ભરૂચથી જે પરિવાર આવેલો એણે છેડતીનો ગુનો દાખલ કરેલ છે. તો આ બંનેમાં કાયદેસરની કાર્યવાહી ફરિયાદ લીધેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. હવે આ બનાવ જે છે એ એક ક્ષણિક ઉશ્કેરણીમાં થયેલો હતો અને જેમાં કોઈ કોમી તણાવ નો બનાવ બનવા પામેલ નથી અને બંને પક્ષો બહાર ગામથી અહીંયા હરવા ફરવા માટે આવેલા, એકબીજાને ઓળખતા પણ ન હતા. તો આવી કોઈ પણ અફવા જે છે એ તમામે ન ફેલાવવા માટે અત્રેથી અનુરોધ કરવામાં આવે છે.